ભુજની ભાગોળે આવેલા માધાપર ગામમાં શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે હિંડોળા દર્શનનો પ્રારંભ થતાં શ્રદ્ધાળુ ભક્તોની ભીડ જોવા મળી હતી સ્ટોરી બાય કરણ વાઘેલા ભુજ કચ્છ આજે આ સરસ વાસ અને બધા યુવાનો સાથે મળીને પવિત્ર શ્રાવણ મહિનાની શરૂઆત થઈ છે એમાં પણ હિંડોળા ઉત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે યુવાનની અંદર કંઈક જોમ હોય એટલે બધા જે ધાર્મિક ભક્તો હોય તો પોતાની કળા ભગવાનના અર્થે બધી ઉપયોગમાં આવે એવા જ કાર્યો અને જે પ્રવૃત્તિ કરતા હોય યુવાને પણ સરસ મજાનું પ્રદર્શન બનાવ્યું છે ને આપણું આ માધાપર ગામ એટલે ઐતિહાસિક ગામ કહેવાય ઓગણીસો એકોતેરની જે ઘટના જે સ્ત્રીઓનું યોગદાન આ યુદ્ધની અંદર રહેલું ભારત દેશ માટે એના માટે જે કાંઈ આ સ્ત્રી રત્નોએ જે કાંઈ સેવા બજાવેલી અહીંયા યુવાનોને બધાને પ્રેરણારૂપ થાય એટલા માટે આ સ્વામિનારાયણ મંદિરની અંદર સરસ મજાનું ઘરડ ઉપર ભગવાન બેસી બેઠેલા છે એવા દર્શન થાય છે અને સરસ તમે આ જોઈ રહ્યા છો એ જે રેલવે પટ્ટીનું જે કાંઈ એરપોર્ટનું જે કાંઈ કામ છે એ પણ અહીં બહેનો જે કરેલું એની પણ અહીંયા તાદૃશ દ્રશ્ય અહીં દર્શન થાય છે એટલે સરસ આ યુવાનો પણ બધાએ લાભ લેજો આવજો ભગવાનના તો દર્શન થાય દેશભક્તિની અંદર પણ જે ઇતિહાસ સાથે ઘટના જોડાયેલી છે એ ઘટનાના પણ સરસ દર્શન થાય છે આપણી દેશભક્તિ પણ સાથ સાથ ઉજાગર થાય એવા કાર્યો હિંડોળા દર્શનના માધ્યમથી આ સ્વામીના મંદિરમાં થઈ રહ્યા છે તો અચૂક દરે દેશ પ્રેમી ભક્તો અહીંયા પધારજો આ દર્શન કરી અને ધન્યતાનો અનુભવ કરજો સમસ્ત દેશની અંદર સનાતન હિન્દુ ધર્મના દરેક મંદિરોની અંદર અસાઢા પૂનમથી શ્રાવણ પૂનમ સુધી એક મહિના સુધી ઘિંડોડા ચાલતા હોય એમાં ખાસ કરીને કચ્છની અંદર કચ્છ કચ્છની અંદર ભુજ સ્વામિનારાયણ મંદિર મન સ્વામીના આશીર્વાદથી સમજ કચ્છની અંદર દરેક સનાતન મંદિરોની અંદર એમાં ખાસ કરીને સ્વામિનારાયણ મંદિરો હોય એમાં એક એક મહિનો ઉત્સવ ચાલતો હોય દરેક ગામડાની અંદર વર્ષોથી પરંપરાગત એના હરિભક્તો હોય એમાં જુવાનિયા દીકરા દીકરી હોય એની અંદર રહેલું પોતામાં રહેલું આર્ટ હોય કે કોઈ ખૂબી કે કોઈ કાર્ય કરવાની જે ભગવાને આપેલી શક્તિ હોય એ શક્તિના માધ્યમથી ભગવાનની પ્રસન્નતા મળે અને એમને એક ભક્તિભાવના રૂપે મંદિરોની અંદર એમની અવર જવર થતી હોય એવી ભાવથી દરેક સમુદાય સાથે મળી દરેક સમાજના દરેક હરિભક્તો સાથે મળી નવા નાના નાના રોજના નવા નવા કોન્સેપ્ટો સાથે હિંડોળા કરતા હોય એમાં ભગવાનને લાડ લડાવી એનામાં રહેલી શક્તિ એમાં હિંડોળાની અંદર કઠોળના હિંડોળા હોય ફૂલોના હોય શાકભાજીના હોય ફ્રૂટના હોય અનેક એવા ખાદ્ય પદાર્થો હોય કે અન્ય એવા હાથવણાટના કાર્યો કે આધુનિક જે અત્યારે સુશોભિત માટેના વપરાતા આપલા તારલા શ્રુતિ આવા અનેક વસ્તુઓમાંથી બનાવી એક મહિના સુધી અલગ અલગ હિંડોળામાં ભગવાનને પ્રસન્ન કરવા માટે કાર્ય કરતા હોય એના ભાગરૂપે આજે માધાપર જુના સ્વામિનારાયણ મંદિરની અંદર પણ એક ઐતિહાસિક માધાપર સાથે જોડાયેલી ઘટના વીરાંગના અને દેશભક્તિની ઘટના એને ઉજાગર કરતી એક કૃતિ જે માધાપરના પ્રવેશ દ્વાર ઉપર મૂકવામાં આવી એની નાની આવૃત્તિ આપણે આ આપના ટીવીના માધ્યમ જોઈ શકશો કે આ બે હુબ અહીંના નાના નાના જે છે જુવાન દીકરાઓ સાથે મળી અને એક એને યાદગાર ઘટનાને આ એક ઉત્સવની અંદર પૂરવી અને વધુ વધુ હરિભક્તો સુધી આના ઉદાહરણ બને આવનાર સમયની અંદર પેઢીની આ દેશભક્તિની એક જાગૃતિની જોત પ્રજ્વલિત રહે ધર્મની સાથે એવા સ્વામિનારાયણ મંદિરના હિંડોળામાં દરેક જગ્યાએ પ્રસલ્ થતાં હોય તો આજે જે જૂનાવાસ મંદિરના હરિભક્તોએ જે મહેનત કરી જે સંતોના વદર્શે થઈ નુરાનું આજે ખુલ્લું મૂકવામાં આવે દર્શનાર્થે અને બહુલોની સંખ્યાની અંદર માતા પર નવાસ અને જૂનાવાસના દરેક હરિભક્તો દીકરા દીકરીઓ નાના મોટા બાળકો સૌ સાથે મળી અને જે ઉત્સવ ઉજવી રહ્યા છે તેઓને આવનાર સમયની અંદર સૌ હરિભક્તો આપણા સનાતન ધર્મના દરેક તહેવારો દરેક ઉત્સવો સાથે મળી ઉજવી અને બાળક આપનું આપનું જુવાન ધન મંદિરોની અંદર આવતું થાય અને સનાતન સંસ્કૃતિ અને આપણી પરંપરાની જાગૃતિ અને જળવાઈ રહે એવા આપણે સૌ પ્રયત્ન કરીએ આજના પ્રસંગે આપના માધ્યમથી સૌ હરિભક્તોને સૌ દેશવાસીઓને